અયોધ્યામાં નિર્માણ પામેલા Ram Mandir માટે વડોદરામાં બની રહી છે વિશાળ અગરબત્તી. એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી આ અગરબત્તીનો ઉપયોગ ભગવાન રામની મૂર્તિના અભિષેક માટે કરાશે. અગરબત્તીનું વજન ત્રણ હજાર ચારસો અઠ્યાવીસ કિલો છે. પહેલી જાન્યુઆરીએ એકસો દસ ફૂટ લાંબા ટ્રકમાં તેને અયોધ્યા લઈ જવામાં આવશે. આ અગરબત્તી એકવાર પ્રગટાવ્યા બાદ પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. ત્રણ હજાર એકસો અઠ્યાવીસ કિલોની આ અગરબત્તીમાં એક હજાર ચારસો પંચોતેર કિલો ગીર ગાયનું છાણ, એકસો એકાણું કિલો ગીર ગાયનું ઘી, બસો એંશી કિલો દેવદારનું લાકડું, ત્રણસો છોતેર કિલો ગુગળ, બસો એંશી કિલો તલ, બસો એંશી કિલો જવ, ત્રણસો છોતેર કિલો કપૂર, પચાસ કિલો ગુલાબ, પચાસ કિલો અત્તરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વડોદરાના તરસાલીના વિહાભાઈ ભરવાડે આ અગરબત્તી તૈયાર કરી છે. વિહાભાઈને અગરબત્તી બનાવવામાં લગભગ પાંચ લાખનો ખર્ચ થયો છે.